ડભોઈથી ડભોઈ અકસ્માતમાં ત્રણના મોત. ડભોઈના ગોપાલપુરા ગામ નજીક સર્જાયો ગમખ્વાર અકસ્માત. બોલેરો ગાડી અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. સમગ્ર ઘટનામાં ત્રણ વ્યક્તિના થયા કરુણ મોત. અકસ્માત સર્જી બોલેરો ચાલક થયો ફરાર. બેના ઘટના સ્થળે જ અ, તેમજ એકનું હોસ્પિટલમાં મોત. લગ્ન પ્રસંગ અર્થે ક્વાંટ ગયા હતા. ત્રણ મિત્રો પૈકી એક વ્યક્તિ પોલીસકર્મી હોવાનું બહાર આવ્યું હતું. મુકેશ સનાભાઈ રાઠવા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી તરીકે ફરજ બજાવતો હતો. મૂળ રહેવાસી તુરખેડા, જિલ્લા છોટાઉદેપુરનો હતો. અકસ્માત બાદ વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડાતા સારવાર મળે તે પહેલા જ મુકેશ રાઠવાનું મોત થયું હતું, જ્યારે અન્ય બે મિત્રો સુરેશ નરસિંહ રાઠવા તેમજ હરેશ રામસિંહ રાઠવાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મૃતક મિત્રો સુરેશ રાઠવા અને હરીશ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કનલવા ગામ પાસેના રહેવાસી હતા. આ બંને મિત્રોએ પીએસઆઈની પરીક્ષા આપી હોવાની સૂત્રો પાસેથી વિગત મળી હતી. પોલીસે ઘટના સ્થળે જ પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.